માંગરોળના તરસાડી કોસંબા ખાતે નઈ દેસાઈ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા સર્વધર્મ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. ટ્રસ્ટના પ્રમુખ આરિફભાઈ પઠાણ દ્વારા આ સંપૂર્ણ સમારોહનું ખૂબ સુંદર રીતે આયોજન કરવામાં આવ્યું હતું. આ સમૂહ લગ્નમાં છ જોડાઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા, જેમાં બે જોડા હિન્દુ સમાજના અને ચાર જોડા મુસ્લિમ સમાજના જોવા મળ્યા હતા. એક જ માંડવા નીચે તમામ સમાજના લોકોનું સ્નેહમિલન થાય અને લોકોમાં એકતા ભાવના જાગૃત થાય તે હેતુથી આ સર્વધર્મ સમૂહ લગ્ન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ટ્રસ્ટીઓ, ગામના આગેવાનો, વિવિધ સમાજના આગેવાનો તેમજ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
તમામ દુલ્હા દુલ્હનો આવી જાય, સ્ટેજની સામે બેસી જાય મહેરબાની કરીને.
મહેશભાઈ મહેશભાઈ સ્ટેજ ઉપર હાજર થાઓ. હું સ્ટેજ ઉપર હાજર થાઓ. માસ્ટર ઇકબાલ સાહેબ, માજી ગુજરાતી શાળાના શિક્ષક શ્રી જીતુભાઈ સાહેબ, એમનું સ્વાગત અમારા ફૈઝલભાઈ અમાર કરશે. જીતુભાઈ સાહેબ. સાવધાન, કન્યાદાન સાવધાન, વરમાળા સાહિલભાઈ મંસૂરી. હવે અમારા અકબરભાઈનું સન્માન કરવા માટે ફરીદભાઈ આવશે. ફરીદભાઈ, સૈયદ કુતબુદ્દીન સાહેબ.
ગણપતિ દેવતા સ્મરણ સાવધાન. ગાયત્રી દેવી સ્મરણ સાવધાન.
આજે તારીખ ચાર પાંચ બે હજાર પચીસના રોજ નઈ દેસાઈ ચેરિટેબલ ટ્રસ્ટ કોસંબા તરસાડી દ્વારા છઠ્ઠા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે. તેમાં પધારેલા સૌ મહેમાનોનું હાર્દિક સ્વાગત કરું છું. સાથે આ જે મહાયજ્ઞ છે એ લગ્નનું એવું આયોજન છે.
મહાધિપતે નમો નમઃ. ચાલો ચમચીમાં
સમૂહ લગ્ન તો દરેક જગ્યાએ થાય છે, બધા કરે છે, પણ આ એક અલગ ટાઈપના છે. અલગ ટાઈપના એટલા માટે છે કે આ એક માંડવ નીચે, એક માંડવા નીચે તમામ સમાજના લોકો તમામ સમાજના લોકો સાથે છે. હિન્દુ મુસ્લિમનું એક જ માંડવા નીચે લગ્ન છે અને ભોજન સમારંભ બી એક જ માંડવા નીચે છે. આ એક માનવતાનું ઉચ્ચ ઉદાહરણ છે અહીંયા. અને આ ચેરિટેબલ ટ્રસ્ટના સમૂહ લગ્નની અંદર મુખ્ય સહયોગી તરીકે હથુરણના શ્રી ગંગા ચેરિટેબલ ટ્રસ્ટના ઇમ્તિયાઝભાઈ કોલિયાએ ખૂબ જ મતલબ આમાં મદદ કરી છે અને એમના સહયોગથી આ લગ્ન સમારંભ સંપૂર્ણ થયો છે. અને બીજા બી ઘણા બધા દાતાઓશ્રીનો એમાં સહયોગ છે, તેમનો અમે હાર્દિક સ્વાગત કરીએ છીએ. આગળ પણ આવું જ આયોજન અમે કરતા રહીશું. આ આ જે ચેરિટેબલ ટ્રસ્ટના મુખ્ય સમાહર્તા છે એ આરીફભાઈ પઠાણ છે, સાથે ઇમ્તિયાઝભાઈ કોલિયા પણ હાજર છે અને બીજા બધા સહયોગી મિત્રો છે, તેઓનો પણ ખૂબ ખૂબ આભાર છે. આ જે લગ્ન સમારંભની અંદર એમણે ખૂબ ઊંડા મોટા હાથે ફાળો આપ્યો છે અને આ સંપૂર્ણ થયો છે.
ચેરિટેબલ ટ્રસ્ટનો પ્રમુખ ઇમ્તિયાઝ ઇમ્તિયાઝ કોલિયા છું અને અમારા કોસંબામાં દાદરી વિસ્તારના અંદરમાં આ સર્વધર્મના સમૂહ લગ્ન રાખવામાં આવ્યા છે, તો જેમાં અમોને ખિદમત કરવાનો મોકો મળ્યો. તો અમે તો એવું વિચારીએ છીએ અને અમે આ સમૂહ લગ્ન કરા કરીએ છીએ કે ભાઈ, આ મોંઘવારીના જમાનાના અંદરમાં કે મા બાપ જે છે તે એમ કે કે પોતાની ઓલાદને એમ કે કરજાના અંદરમાં મૂકીને જાય છે, કે એવા કરજાઓ કરીને મોટી મોટી શાદીઓ કરે છે અને ઓલાદ જે છે કરજો એનો ભોગવતી રહે છે. તો એના માટે અમારો મોટામાં મોટો હેતુ એ છે કે ઓછા ખર્ચાના અંદરમાં જેવી રીતના આ નઈ દિશાએ ચેરિટેબલ ટ્રસ્ટ વારંવાર કરા કરે છે, તો અમારું ટ્રસ્ટ ભેગું મળીને આ કામને પૂર્ણ કર્યું ને ગરીબ લોકોના લગ્નના અંદરમાં થઈ જાય અને એમનો જે સામાન આવે એ સામાન અમારા ટ્રસ્ટ તરફથી એ લોકોને દેવામાં આવ્યો છે. તો આ બધું કામ કરવામાં ખાસ કરીને તો આ વિસ્તારના જે આ નઈ દિશાએ ચેરિટેબલ ટ્રસ્ટના જે કાર્યકર્તાઓ છે એ બધાઓનો હું આભાર માનું છું અને આ લગ્નના અંદરમાં જે લોકોએ હિસ્સો લીધો, ભાગ લીધો, મહારાજ લોકોનો, મોલસાબ લોકોનો હું બધાનો આભાર માનું છું.